નમસ્કાર, johar, જય આદિવાસી. અત્યારની વાત કરીએ તો સમસ્યાઓ વધતી જયેલી છે. આપણે સરકાર સામે લડતા જઈએ છીએ. નગરપાલિકા હોય તો નગરપાલિકા સામે લડીએ છીએ, ગ્રામ પંચાયત હોય તો ગ્રામ પંચાયત સામે લડીએ છીએ અને એમાં કંઈ નિવારણ આવતું નથી, કારણ કે આપણી એકતાઓ નથી અને આપણે કોઈની સામે સાચું બોલવા ટેવાયેલા નથી. ત્યારે આ વર્ષની વાત કરું તો આ વર્ષે 2જી ઓક્ટોબર ગાંધી જન્મ જયંતિ અને દશેરા, નવરાત્રિનો દશેરો એક સાથે જ હતો, એક જ દિવસે હતો. અને 2જી ઓક્ટોબર ગાંધી બાપુજીની જન્મ જયંતિના દિવસે તમામ દેશની અંદર, તમામે તમામ ગામડાઓની અંદર ગામ સભા યોજાય છે. એ ગામ સભાની અંદર આપણે આપણા હક અધિકાર અને આપણા જે ગામમાં કામો નથી થતા અથવા તો જે થાય છે એની જાણકારી લેવાની હોય છે અને જે કામો નથી થતા એની આપણે સરપંચ, તલાટી હોય કે અન્ય કોઈને પણ, જે ત્યાંના મેન છે, સરપંચ છે, તલાટી છે, એ અધિકારીઓ પાસે આપણે જવાબો લેવાના હોય છે. અને પણ આપણે જવાબો લેતા નથી, આપણે પૂછતા પણ નથી, આપણી પાસે સમય પણ નથી. 2જી ઓક્ટોબરના દિવસે, દશેરાના દિવસે તમામે તમામ લોકો સાંજે નાચ ગાન કરવા નવા નવા બેન્ડો લાવી નાચ કૂદવા ગયા, પણ કોઈ એક વ્યક્તિને પણ એવું થયું? કેટલા લોકો એવા હતા જે ગામ સભામાં જઈને પોતાનો અવાજ ઉઠાવ્યો હતો સરપંચો સામે, તલાટીઓ સામે, અમારા આ કામો નથી, પેલા કામો નથી થતા? કેટલા ગયા હતા? કોઈને પડી નથી. બસ ફક્ત લોકોએ નાચ ગાન કરી સમય વિતાવો છે. આપણા આદિવાસી સમાજની આ હાલત ગંભીર થતી ચાલી છે. સરકારના પણ એટલા એવા એવા નિયમો આવ્યા છે કે આપણા માટે વધારે વધારે હેરાનગતિઓ વધી ગઈ છે, પણ કોઈને પડી નથી. સવાર ઉઠીને કામ પર જવું, સાંજે આવીને ખાઈ પીને સૂઈ જવું. જો લડશું નહીં તો આવનારા સમયમાં બહુ જ ખરાબ પરિસ્થિતિ આવશે. પણ આ જે આપણા સમાજને નાચ ગાન કૂદવાની ટેવ છે એ ભૂલી પોતાના હક અધિકાર માટે લડે તો સારામાં સારું. johar, જય આદિવાસી.